ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી મંદિરે વાર્ષિક હિસાબો રજૂ કરવા સોમનાથ રાજા નાંદબારમાં વર્ષોની પ્રણાલી મુજબ કુબેર ભગવાનના કુબેર ભંડારી મંદિરથી ભવ્ય શોભાયાત્રા સાથે નીકળી હિસાબો ભગવાનને આપતા હોવાની માન્યતા સાથે દેવ દિવાળીના દિવસે કુબેર ભંડારી કરનાળી ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. દેવોના ખજાનચી તરીકે કુબેર ભગવાનને પૂજવામાં આવે છે ત્યારે ડભોઈ તાલુકાના કુબેર ભંડારી મંદિરથી વર્ષોની પ્રણાલી મુજબ સોમનાથ ભગવાન રાજાને ત્યાં વાજતે ગાજતે કુબેર ભગવાનના વર્ષના હિસાબો બતાવવા દેવ દિવાળીના દિવસે જતા હોય છે ત્યારે આજે દેવ દિવાળી કાર્તિકી પૂર્ણિમાના દિવસે કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી અને નગરમાં ફરી સોમનાથ મંદિરે પહોંચી હતી અને ત્યાં ભગવાન કુબેર દ્વારા હિસાબો બતાવ્યા હતા. બાદમાં નિજ મંદિર શોભાયાત્રા પરત ફરે છે. આજે ભવ્ય શોભાયાત્રા કરનાળી ગામમાં નીકળી, જેમાં આસપાસના ભક્તો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ પાવન અવસરનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
કુબેરેશ્વર મહાદેવની વર્ષોથી પ્રણાલિકા છે. કુબેર દાદા ભગવાનના ખજાનચી છે, પૈસાના માલિક છે અને આ જ ગામમાં આવેલું સોમનાથનું મંદિર, એ સોમનાથ એ એમ રાજા છે. દેવ દિવાળીના શુભ પ્રસંગે વર્ષના અંતે નવું વર્ષ શરૂ થાય પહેલાં હિસાબ બતાવવા ખજાનચી રાજાને જાય છે. એ પ્રણાલિકાના ભાગરૂપે કુબેર ભંડારી ટ્રસ્ટ તથા ગામના લોકો, કારણ કે આ ગામનો વરઘોડો છે, ગામના લોકોનો ઉત્સાહ વર્ષોથી જાય છે. કુબેરથી નીકળી ગામમાં બે ચાર જગ્યાએ પોરો ખાઈ સોમનાથમાં પૂજા કરી, સોમનાથ ભગવાનને ચોપડાને હિસાબ બતાવી અને પછી પરત ફરે છે. એ છે આજની પ્રણાલિકા.